માંગરોળમાં માનવતાની મહેક પ્રસરી છે. એકતા ફાઉન્ડેશન, શ્રીરામ બ્લડ બેંક પોરબંદર અને જીવન પ્રકાશ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આજે ભવ્ય મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘાંચી સ્વયંસેવક સંઘ બિલ્ડિંગ ખાતે યોજાયેલા આ સેવા યજ્ઞમાં માંગરોળ અને આસપાસના પંથકમાંથી લોકો ઉમટી પડ્યા હતા. રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરતા આજે કુલ એકસો એકાવન સેવાભાવી રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. સવારથી જ યુવાનો અને વરિષ્ઠ નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. એકતા ફાઉન્ડેશન દ્વારા વર્ષ બે હજાર આઠથી સતત ચલાવવામાં આવતા સેવા કાર્યમાં આ શિબિરે ફરી એકવાર માનવતા અને એકતાનો સંદેશ આપ્યો છે. આ શિબિરમાં સ્થાનિક આગેવાનો, પાલિકા સદસ્યો અને તબીબોએ ખાસ હાજરી આપી હતી. એકત્ર થયેલું લોહી થેલેસેમિયા, કેન્સર અને અકસ્માત પીડિતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. એકતા ફાઉન્ડેશનની આ સફળતા બદલ તમામ રક્તદાતાઓ અને સહયોગી સંસ્થાઓનો આભાર માની ભવિષ્યમાં પણ આવા સેવા કાર્યો ચાલુ રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
જીવન બચાવવા માટે ડૉક્ટર હોવું જરૂરી નથી. તમે એક વખતના રક્તદાતા બનીને પણ ત્રણ મહામૂલી જિંદગી પણ બચાવી શકો છો. માંગરોળની અંદર રહેલી એક સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક તેમજ વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી એવી એક સંસ્થા એ એકતા ફાઉન્ડેશન છે અને વર્ષ દરમિયાન વખતો વખત એ રક્તદાન શિબિરો પણ યોજે છે. સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સામાજિક પ્રવૃત્તિઓ અને ધાર્મિક પ્રવૃત્તિઓની અંદર પણ અગ્રેસર રહી એ એવી એક આ સંસ્થા છે. આજે પહેલી ફેબ્રુઆરીના દિવસે આ એકતા ફાઉન્ડેશનના માધ્યમથી રક્તદાન શિબિર એ યોજાઈ રહી છે અને જેમાં અત્યાર સુધીમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ છે, એમણે રક્તદાન કરી ચૂકેલા છે અને હજુ પણ મોટી હરોળની અંદર આપ જોઈ શકો છો કે રક્તદાતાઓની લાઈન એ હજુ શરૂ જ છે. આ ઉપરાંત આપણે જો કહી શકીએ તો આ એકતા ફાઉન્ડેશન છે એ લાસ્ટ હાલમાં જ પ્રજાસત્તાક પર્વ ઉપર માંગરોળ વહીવટી તંત્રએ પણ આ સંસ્થાની કામગીરીને બિરદાવતા એ સંસ્થાનું પણ સન્માન એ તાલુકા લેવલના કાર્યક્રમની અંદર પણ કરેલું હતું. હું અભિનંદન આપીશ આ એકતા ફાઉન્ડેશનને કે જે રાજકીય બાબતો છે એમની અંદર આપણે જો જોઈ શકીએ તો હાલમાં જ જે એસઆઈઆર કામગીરી થઈ એમની અંદર માંગરોળ લેવલે સૌથી શ્રેષ્ઠ જો કોઈ પણ સંસ્થાએ સહયોગ એ બીએલઓ અને વહીવટી તંત્રને આપેલો હોય તો એવી એક સંસ્થા એકતા ફાઉન્ડેશન હતી. એટલે એ કામગીરીઓની નોંધ પણ આ વહીવટી તંત્રએ લઈ અને એમનું સન્માન છે એ રાખેલું હતું. સમગ્ર એકતા ફાઉન્ડેશન ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને માંગરોળ શહેરની જે કંઈ પણ જરૂરિયાતો છે એની પૂર્તિ કરવા માટે આ સંસ્થા હંમેશાને માટે અગ્રેસર રહેશે એવું પણ મારું માનવું છે.
એકતા ફાઉન્ડેશન દ્વારા માંગરોળ ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરની શ્રીરામ બ્લડ બેંક અને જુનાગઢની જીવન પ્રકાશ ફાઉન્ડેશન બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આજરોજ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ આ બ્લડ કેમ્પમાં રક્તદાન કર્યું છે. ખાસ કરીને માંગરોળ તેમજ આસપાસના વિસ્તારના લોકોને જ્યારે પણ આ બ્લડની ઇમરજન્સીમાં જરૂર પડે છે ત્યારે આ બ્લડ આપણને કામ લાગે છે. તેમજ આ જે બ્લડ જે બેંકો છે એ આપણને મદદરૂપ પણ થાય છે અને માંગરોળના દર્દીઓ હેરાન ન થાય એવો અમારો ઉદ્દેશ્ય છે. અને માંગરોળના દર્દીઓને જ્યારે પણ બ્લડની જરૂર હોય ત્યારે અમે તેમની ભલામણો કરી અને એકદમ તાત્કાલિક બ્લડ મળી જાય એવી વ્યવસ્થાઓ અમે આ બ્લડ કેમ્પો કરી અને પૂરી પાડીએ છીએ.